કોઈ આયા નહીં ને આપણે તને ત્યાં પાડવાનો હે. હે, આવે તો સારું. હા, વળ્યા છે ગફુરજી, લો.
ભલું કરજો હોળી માતા.
આઈ ગયા, લો ગફુરજી.
ના ભયા.
તો ઘરે જ જઈને આવ્યો તારે.
એ હોળી માતા ખૂબ ખૂબ લાભ આલજે અને વરસ ખૂબ બમણું આલજે હો. શું કહો?
હું ઘરે જઈને આવ્યો, ક્યાં ગયા તા?
ગયા તા ખેતર આંટો મારવા.
હે સુરાજી, તમે
શણ્યા કાઢે એવું.
હુએ.
હવે આ ગટુને અમારે ત્યાં પાડવો છે.
આ ગટુ ને એન મામા ઢોંઢ લઈને આયા તા કે નહીં?
હુએ ગટુને. હુએ હુએ હુએ.
એમ ઘણું લાવવા લાગે હેન મામો.
એટલે હવે ઓલા બધા આવેલા છે, એટલે આપણે ખુરચી રાખીને એને ત્યાં પાડવાનો છે.
ગટુ, હે ગટુ, જ્યાભાડનું છે તારા જ્યાભાનું છે એમ ને?
ગટુ શર્મા છે, થોડો બોલતો નહીં.
જ્યાભાડી દે હેડો તાર.
પણ બધા ભેગા થયા.
હે ઉલે હાથ વાતા ને વિષ્ણુજી, ઓલા હગરમાને વીરજીને ને
તને એ આવે આવે બધા કઈ ના આવ્યો હું ઘરે કઈ જાવું ને.
પણ અમે કરીએ નહીં ગયા પોડે.
હેડો આપણે તૈયારી કરો. ચા ખુરચી ક્યાં જઈ?
આ લાઈન બેહાડ દો ને, એમાં શું હોય પોડું?
ઓય લે મટુ પકડ દ્યા.
એ મને આલુ લાવો, મને આલ દો
લામુ બા લા મટુ આમ પકડું લે.
લો
મટું નાલ દો.
લો.
મટુ અહીં બે આગળ જાઓ. હેડો હવે.
મટું ગટુ લે.
હે
તમે નામ એ કેવો રાખ્યા છે પોંડું?
લાવો.
નામ તો હારું રાખવો હતા ને.
ચમ ગટુ નહીં હારો?
એટલે આમાં નામ આલો તાર આમાં જીવન પૂછવું, આમાં ગટુ ને મટુ નામ હોય?
નામ તો તારે આવો જ હોય.
આ ગટુ ને તમે મટુ એવા લાગો.
હોય લો એ પકડ બેટી માં વિધિ કરો. હેડો. જય હોળી માતા, જય.
આમ લાભ હાલવાનું કહો.
લાભ હાલો, લાભ હાલ છે ખૂબ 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 લાભ હાલ છે.
કેટલો? ત્રણ પીપળા ભરાય એટલો કહો. પૈસાના પૈસા નથી દેતા.
ઓય હાડો હવે આપણે ચાલુ કરશે.
પણ અનાજ ના તો કહેવાતા ઘઉં ના.
અને તો અમે ઘણું ખાય.
હવે ચાલુ કરશે આપણે.
હવ
પણ આ બધા ને બધાને ભેગા થવા દો.
ઓલા આવે હરા અમે એમ કરું હે
હુએ.
ભેગા થવા દો તો મજા આવે.
તો આયો તો હારું હતો. હડો
પોંડું તમે તો જબર બનાવ્યું. હા, તરવેલું બરવેલું શું ને?
તાર શું
હે
લાવ લાવ.
લો ભુરાજી ના લો લ્યો
અને આ મટન હાલવાની નથી.
મટુ ને મટુ ને તો મટુ ને રાખો.
હા લ્યો લે મટન લે.
હડો મટુ ને બસ.
ઘણ કપિલો કહેવાતો છે નાને.
ઓ કોરોમોર ફરીને ઘણ કપીલો ઘણ કપીલો કહેજો.
આપણા ગુજરાતી ઘણ કપિલો.
આવડશે કે નહીં આવડે?
એટલે આ મજા આવે. આ તો અમે આ ઘંટિયાની વખત અમે ઉજમી ઉજમીને આયા છો.
ઓલા આયા તો સારું તો હવે વીરજીભાઈ ને.
તું કપાડો વોશરૂમ જઈ.
વીરજીભાઈ એ આયા આયા લ્યો.
એટલે આ હું હમણાં આવતો હતો લાકડી આ તરવેલ લઈ.
હેડો હેડો.
બાપુજી તમે હવની માં રહો છો. હોય જ ને, હરામના કામમાં ઢીલ રાખતા જ નહીં.
તો ગફુરજી તો હોય જ ને તાર.
એમ બે ભાઈ એવા છો.
હે વિષ્ણુ, ગટુનો
અને ઘટુનું શું રાખ્યું છે?
હા બોલો.
ઘણ કપિલો.
ઘટુનું ઘણ ઘપીલો.
હોય
ઘણ કપી લો.
ચમ આવડો બધો હવે કર્યો?
હે શું તાર હવે જ કરાય ને.
હા, ચમ આવડો બધો ખાવા લે?
એ મોરથી ખાખા ના કરશો.
હોય
ઉરો બેહારો ને હવે કુરુમુરે આપણે ધોડવાનું છે.
હે વિષ્ણુજી, અને મામો ચિયો?
હા હે એન મામા નહીં આયા.
એ મામો નથી પોંડું હાજર અતારી આલીને જતો રહ્યો ઢોંઢ.
હોય ઢોંઢાલીને જતા રહ્યા હે.
અલા એવું થોડું ચાલે ફોડું.
તાર મોમા કને ના હોય પોંડું ઢોંઢી તો ચાર ઢોંઢ આવી લે.
હોય એ તો કઈ કરજો વરા. તાર શું ઘડીક રહીને આવી કલાક મોર.
એમ એટલે
હોય
સોના સોના ખાઈ ગયા લાગે.
તાત્કાલિક આયોજન કર્યું એમ ને.
હોય આપણે આયોજન કરો ને કે હવે હોળી માતા ઓલા હેરા.
તમે તો જબર કરી પણ લ્યા.
હે, થોડીક આમ આખો બેહો એટલે આય દોડવાનું છે. પાછો રાખો.
મને ઉભો રાખો લ્યા.
ના વાસે ને આય.
ભગવાન મામા ના આબા દો.
હે.
લ્યા, એ મામો તારી નથી હાજર.
તારી આપણે વિધિ થાય ઈ કરવાનું ચાલુ કરો કપૂરજી.
કેમ માનતા નથી તમે?
અરે ઘટુ, આમ આવો કે યાર. ઘટુ વસમાં હેડો, વસમાં.
લે હેડો હવે વચમાં બે આ હેડો ચાલુ કરો કપૂરજી.
હા,
એ બોલો હોળી માતાની બોલો, ચાલુ કરો.
જય કરો ગણકપીલો હેડો. ગણકપીલો.
ગણકપીલો
ગણકપીલો ગણકપીલો લેતા આવજો.
ગણકપીલો.
આ ઘટુ તો ખવડાવો.
મટુને તો નથી ખવડાવવાની, આપણે ગણકપીલો કરવાનો છે.
ગટુ પણ શરમાય છે.
ગટુને થોડોક શેટો બેહારો.
એ ગટુ.
ગટુને શેટો બેહારો થોડો.
ઘટુ યાર બાપ જેવો ઝૂંટો પહેરીને આવ્યું.
એ ઘટુ.
બાપને કાંઈ પહેરતા આવડતા નથી, પણ એને સારો પહેર્યો છે.
ગણકપીલો ગણકપીલો કહો કપૂરજી.
એ ગણકપીલો ખાવામાંથી ઓછા નહીં આવતા ને
એમ. લે, આ ગણકપીલો કરો, ખાવાનું ના આવે. હા.
અલ્યા, એ મજા આવે.
અરે આ કેમ તમે ધોડો ને.
અલા મને હું નહીં અડે તો.
ગણકપીલો ગણકપીલો કરો.
અલા, હું હેડી નહીં તો.
હા, ડૂસાઈ ના રહેતા આમાં ને આમાં.
ઘણ કપીલો ઘણ કપીલો.
એમ બસ.
આ ના ફાવત લાય તમે તાર. આ ના ફાવત લાય બસ.
એ ઘણ કપીલો.
ગણકપીલો બોલતા રહો.
એ ખાવામાં ઓછું રાખજો ભયા.
ગણકપીલો ગણકપીલો બોલો.
અલ્યા, પણ આ તો પણ અમારે તો
ચાલુ રાખો ચાલુ. ગણકપીલો ગણકપીલો.
ઘણ કપીલો ઘણ કપીલો.
એ ભયા, વિષ્ણુજીએ શું કર્યું ખબર છે?
ગણકપીલો
ઘણ કપીલો.
શેર ખજૂર રાખી છે અને બીજી ઘરી હતાડી વળી.
નથી હતાડી નથી.
ઉવે. એન મામા પોટકું ઘણું લઈને આયા હતા.
હવે એન મામા લ્યા મેને થઈ ગયા હતા.
પણ ઘણું લાયા હતા.
ચાલુ રાખો ચાલુ આપણે હેડો હવે.
એ વિષ્ણુજી.
એ ભલા વાત કહું.
એન મામા તમે ભારત નહીં છે સારા આયા હતા.
અલ્યા એન મામા
ખબર જ નહીં.
વિષ્ણુજી ડોશી હારું હતાડી વળું.
હે.
હું શું કહું ખબર?
પાકેટ લઈને આયા છે શેર.
શેરનું પાકેટ હતું, એમાંય તોડલ છે પાછી.
આટલા હાટે છોકરો ના ચાલે.
આવા શું નેહા ક્યાં છો? આવા તો હામી તો આવો તો નહીં.
શું એ શું હતું શું હતું?
એન મામો ઘણી ખજૂર લાયા હતા.
ના ના, તમે કોઈક વિષ્ણુજી ડોશીનું કીધું
એ ડોશી હારું રાખીએ છીએ ખાવા.
એમ ડોશી લેટવી જ નહીં ને.
ફાટકડી છે.
એમ.
ઉવે.
લેટવી છે એક નંબર.
ચાલુ રાખો ચાલુ આપણે હેડો.
હેડો હેડો હેડો.
આપણે ગફુરજી લેટવા દો. મોઢામાં ભર્યા છે.
અલ્યા ઘણી ભરી મોગ નહીં ભર્યા. એ ઘણ કપીલો એ ઘણ કપીલો.
આ બીજા બોલો વીરજી ભાઈ કેમ બોલતા નહીં?
જા ભાઈ લે.
માં ઘટુ ના હારું આવે, ઘટુ બોલતું.
ઘટો.
ઘટુ જ નથી બોલતા ને.
ગટુ પણ છે ને ગયા ઘીની ગોળી.
ભુરાજી તમે બોલો.
અલા, વીરજી, કાકા શું કરો છો? હેડો કે.
ગણપતિલો કોને?
શું ઘણકપીલો કોઈ એક શેર ખજૂર લાઈન મેલી છે.
હા, શેર તો ઘણી કહેવાય.
વાત કરો છો.
તાણીએ તમે પાછળ લઈને આયા છો.
હું
લા, રાણીએ તો આ તમારે હતી, તમે આમ વેરી છે.
કશું ઘરમાં કાઢી આવતા રહ્યા ડોશી હાટુ.
હવે કરવાની નહીં ને.
ઓય.
હવે તો વિષ્ણુજીને ખબર.
અને હવે બધું પતી ગયું છે. તમે ચોખા લેતા આવો.
હે?
ચોખા ઘરે લેતા આવો, મને આવડે બધું મોઢું.
તો ચોખા ચોખા હારું હારું લેતા
અલ્યા મેં ઘણી ઘંટીઓના લોટ ખાધા છે.
હારું લેતા આવું છું.
તમારા કરતા હું મોટો છું, ખબર ના હોય. જો તમે ઓય, કોઈની ઘંટીઓ બાકી રાખી નથી મેં.
કાસા ને કાસા ખાધા પાછા.
તેમાં કાંકરા દાંત ભાગી ગયા છે.
હવે અલ્યા આ તો ઉંમર થઈ ગઈ હવે મોઢું. તા ઘડીક બે ચાર આંટા મારી લો.
માર લો.
ગટુ ગપુરજી અરે ધોડ તું એ.
અલ્યા પટન બેહવા તો બધા થાકી જશે.
ભટુ કે ગટુ?
ગટુ ગટુ.
હું હે.
એન કાકોન તું એક જેવા હે.
કેમ?
એન મામો સોનો સોનો
આ છોકરા આલ્યો, હવે શું કરવાનું તમારે?
હવે બેહારવાનો છે.
વિધિ કરવાની છે? હે?
શરીફળ લાયા તા ને મામો શરીફળ?
આ દો
હોમી તો ખરી.
શરીફળ આમ હોમું પડે. લ્યો. વિધિ જે થાતી હોય કરજો હો. હા એમ.
પકડ જાઓ.
તો તારું
પકડજો આ તમે.
લ્યો.
ભાઈ આ રાખ તલવાર લે, આ રાખ.
હે?
આ લ્યો, હારી છે મોડું ફોરીન હાવ.
આ એ મેલ દો.
અહીંયા ના મેલાય લે.
લાવો તમે કન પૈસા હોય તો 10-20 રૂપિયા.
શું?
હા.
પૈસા?
હા.
પૈસા તો મેળવા તો પછી મેળવા હેડો તમે.
હાલવા પડે તમારે પેલા.
આવા શું વિષ્ણુજી નેહા ક્યાં?
એ, આ ઘટુનું લગ્ન નથી આવ્યું કઈ.
હું હે.
આપણે સાચી વિધિ કરવી પડે પણ.
ના હોય આવું વાત કરો છો.
કરવા દો.
પણ ના હોય વીરજી, તું તો ઘંટો થયો હવે. સમજ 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 થોડો.
હે બોખાઈ.
એ આ ના હોય ના.
તમને ખબર પડે હમા?
અલ્યા કહું તો છું કુ ઘંટિયાના લોટ ખાઈ ખાઈને હવે તો હું આવી ગયો. અને હો મણ તો
એ ભયા, એ ઈ ત્યાં લોટ ખાધા છે. આ
સારું, એક એક બધાય નીકળો હેડો હવે.
ના ના હોય વિષ્ણુજી, તમે તો
હો મણ તો
અલ્યા બંધાને વાત તો સાંભળવા દે
મારી વાત સાંભળવા દે. 100 મણ મેઠું તો પૂરું થવા આવ્યું ને આ વળી આવ, કાલ મણ લાવવાનું છે.
જો બધાય નીકળો તમે બધાય નીકળો, બીજો નંબર આ બાજુ બીજાનો.
એટલું ખાઈ રહ્યો છું. આ ગટુ અમારે.
હા ગટુ.
ગટુ ને હો હો વર્ષ જીવાડ દે.
પણ આમાં તો એનો મામો હોય પેલા.
એનો મામો હાજર નથી.
છો ગયો હોય.
ઈ બન્યા મામો ઈ.
આ હું સમજો લ્યો મામો એનો હું બસ.
હા, લ્યો.
એ મામો હોય તો 100 રૂપિયા મેલો અંદર.
100 રૂપિયા મેલો ભયા.
પણ નકલી મામો છે, ચમ સમજતા નહીં. કણ કાપી લો, કણ કાપી લો, કણ કાપી લો.
લ્યો, આઈ જાઓ વીરજી ભાઈ, હેડો હવે. આઈ જાઓ હેડો.
મને નહીં આવડતું એવું.
હા વીરજી.
કેમ કે આ તો લગન વધારવાનું હોય તો આ ક્યાં લગન વધારવાના છે?
આ તો આપણે એવું કરવાનું.
ના ખબર પડે.
ચમ?
તું નાનો છે.
પુરાજી આઈ જાઓ હેડો હવે.
મને નહીં આવડતું એવું.
બહુ સૌદસ ના કરી.
નહીં, મારે નહીં આવડતું મને એવું. આ હગરમ ને કહો, દારૂ પી પીને આવી રહ્યો છે પણ તોય વધારશે.
દે કે દે એક થાપડાય.
હું હે. આ તો કેટલો પી પીને આવ્યો છો બાસ મારા.
થોડા એ એ ચોખા.
આવું કરવાનું હોય આમાં.
અલ્યા ચોખા ખવડાવવાના ના હોય, ધાણી ખવડાય થોડી.
ધાણી ખવડાય થોડી.
તું તો સમજ સમજ હે, પોટલી પી પીને આવ્યો સમજ થોડો સમજ.
મારે હું ડાકુ ફાટું.
બસ લ્યો.
આ છોકરા મેલે.
બસ લ્યો હવે જતા રહો.
કણ કાપી લો, કણ કાપી લો.
હવે આગેવાન આવશે હેડો આગેવાન.
આગેવાન આવો લ્યો.
આગેવાન જો.
આગેવાન મોટા છે.
મારે આવવું પડે.
હોય જ ને, કેમ?
મારે નહીં.
સૌથી મોટા તમે છો.
ગફુરજી.
અલ્યા, આ વિધિ કરો કાંઈ તાચી રહો ને યાર.
વિધિ કરવા દો.
તમતાર તમે કરો, મને ઉદમ ચડ્યો.
બસ.
મને ઉદમ ચડ્યો.
અલ્યા, સો સડ્યો ઉદય પર ઘડીક ઉભા રહો ને.
લ્યો હવે પકડો ગફુરજી.
એટલે વિષ્ણુજીના ગટુને ઝઘડું છે.
લ્યા, વિષ્ણુજી, તમારે ના હોય.
લ્યો પકડજો.
લ્યો.
પણ તમે શું કામ વાર પૈસા છો?
સાંભળો હવે સાંભળો.
એ ગફુરજી.
એ ભૂલી ગયો છે
રેડી, રેડી.
અલ્યા, બહુ કઈ નથી ઝેપાડવાના, ગટુ ઝેપાડવાના.
અલ્યા, ઓ, ઓ,
એનો મામો છે નેહા છે.
તો લ્યો એને
એનો નકલી મામો.
અલ્યા, 100 રૂપિયાની વાત કરો, 2 રૂપિયા મેલાવતા સારું હતું.
લાવો, પાણી ખવડાવી દે.
પણ ઈને લાયો ને એણે ને એણે ખાધું.
પણ ઓછામાં ઓછા 10 રૂપિયા તો મેલવા તા.
કણ કપલો, કણ કપલો.
હવે બસ લો, કણકા પેલો થઈ રહ્યો.
કાંઈ નથી લાયા, સોના મને ઉતારો કરી દો.
પણ મામો નકલી હું યા?
પણ શેર શેર ખજૂર લઈને ના આવે.
પણ નકલી મામો હું ના?
એટલે આ મામો તો કહેવાય ને મૂલ.
મામો તો નકલી છે પણ.
વિષ્ણુજી. આયા હે શ્યાફળવા.
એમ કે કે મામો કંજૂસ છે.
પણ કહેજો કે હવે 100 100 રૂપિયા તાલતા જો.
કેવું છે?
છોકરાને, હો.
તો સૌથી સારું.
હા, ભૂલતા નહીં.
હા, એટલે કેવું છે? એ ભુરાજી, ભુરાજી, એ ગફુરજી.
હો.
હવે આ ભીતી આપણી થઈ રહી છે.
હા.
હવે હો હો મેલતા તો.
એ કણ કાપી લાવો, કણ કાપી લાવો,
આ ઈચા આવે છે.
કણ કાપી લાવો, કણ કાપી
હવે હો હો મેલો હાડો, હવે આ ખર્ચો કરી તો.
મેલો મેલો.
એ કણ કાપી લાવો, કણ કાપી લાવો, કણ કાપી લાવો.
આ તો તોડી અડ્યા.
અલા, મટુ શું કરશે કે આ તો ખર્ચો માથે પડ્યો.
એ ખર્ચો માથે જ પડે ને, શેર ખજૂરી નહીં લાયા, વાત કરો છો.
500 રૂપિયા મેલવા પડે ને.
પણ શેર ખજૂરના 50 રૂપિયા લે અને તમારે 500 રૂપિયા લેવા ચા મેળાવ્યા કહો.
ખજૂર તો જો.
આ વાત હાચી ખોટી?
ભુરાજી,
અલ્યા, તે લાખ રૂપિયાની વાત કરી.
તો પછી
હવે તું ને તારા ભાઈ બે એક જેવા.
ચમ એમ?
તાણે.
એ ઉભા રહો, આ એ આગેવાન છે, કેટલા આલે હમણાં જુઓ આપણે અહીંયા એટલા આલવા.
અલ્યા, અલ્યા,
ઉભા રહો.
નમો, નમો, નમો,
મારી વાત સાંભળો.
ના, ઉભા રહો. તમે આલો એટલા અમારે આલવા બોલો.
ઉભે.
1000 આલો ને તો અમારે 1000 આલવા છે. છે તાકાત?
છે તાકાત, હવે ખબર પડે.
એમ નહીં, ઉભા રહો. એ ઉભા રહો તમે મેલો ને 500 મેલો તો આપણે 1000 મેલવામાં તાકાત છે.
પૈસા.
હેડો, એનો મામો નથી પણ એનો મામો થઈને આજ રહેવું વટ ઉપર રહેવું છે.
આબરૂ
તમે આગેવાન હોય ને તો ઉતરી જાઓ મેદાનમાં, હેડો.
સાચું બોલો.
હા, હા, લ્યા, હોનાના આંકડે.
હા તો જો.
આગેવાન આબરૂ ના જાવી પડે હો.
500 મેલો તો 1000 મેલો હું જેમ.
હા, લ્યો.
એ ગફુરજી જો.
એ, આ 500 મેલો.
મેલો મેલો ભાઈ, એ આ 500.
આબરૂ જાય એમ નહીં
લ્યા, ના દાવા દઉં, પકડ ફોન તું.
હા.
પકડ પકડ પકડ.
વર્તા હાલતો નહીં હો પાછા.
જુઓ આમ તાકો, આ બે 500 500 ની છે, જુઓ આ 500 રૂપિયા.
ઓય પાછો.
રેડી રેડી.
જેમ તેમ વાતું છે, 1000 મેળ્યા તો 2000 મેળવામાં તાકાત છે. આ ગફુરજી જેવા તેવા નથી.
એમ
આ નેકળો હવે આવડું મોટું થઈ ગયું તમારું.
અલા, એવું નહીં કે
હુએ, ભયા વાત હાચી હાચી હુએ.
શું કેવું?
હુએ હુએ. આયા તા હે?
આમ તો બે ભાઈઓની વાઘ જેવા છે પાછા.
આયા તા પાંખો કાપા, પણ અહીંયાની જ પાંખો કપાઈ ગઈ. હુએ.
હવે કાંઈ કહેવાનું થતું જ નહીં.
ના, હવે કહેવા નહીં થતું.
હવે ગફુરજી, આમાં વય નહીં ગયું કોઈ, દાડા ઘણા હે હજુ.
તો આવજો રે, મેદાનમાં ઉતરી જાજો.
ચા ના પાડી, પણ તમે તાર આવજો ને.
હવ, આઈ જાઓ ને તમ તારે.
તૈયાર જ બેઠા આપણે.
હારું લ્યો.
આખું ફુલાઈને બેઠા અમે.
સમજ્યા?
હે.
ઉડવા માટે તો અમે
અલ્યા, બાગની ઉડાણ ઉલી શકલી શું જાણે, માર્કેટમાં આવવા માટે કેટલી નોટું ફરે.
હશે હશે, લ્યો, હારું લ્યો.
હા, જો હવે.
જો ઘર જો, હા, જો.
હેડ ભાઈ, આપણે આપણા કરી વિષ્ણુજી.
જતા રહો.
હા.
આ 1000 રૂપિયાનો કંઈક ખારો વળ કરજો હો.
હા.
500 આને આલ્યા હે.
બરાબર.
અને 1000 મારા.
એટલે 1500.
1500 હેડ.
ઓય.
હારું.
હેડ ભાઈ.
તો આપણે હા.
વિષ્ણુજી. જાય અમે હવે.
હારું હેડો બટી મટુ.
હા.
હેડ આપણે બેઠું ઉઠી જાય હેડ ભાઈ હવે.
હા.
હેડ આપણે હમણાં કરી, આપણે કરી.
હાલો. હું એટલા સુધી આવું.
એ ચોથી આયા.
RADHANPUR.